તો હેલો મિત્રો, આજે ગામડાનું લુક હોય ને એવું લાગશે. જો અહીંયા બેન માથે ઓઢીને કામ કરે, જો સદુ ગામડાના હોય ને એવું લાગે. જો સાડી એવી રીતના પાસ ખોંચેલી, એટલે ગામડામાં રહેતા હોય ને એટલે આવી રીતના બેન રહેતા હતા. હવે સિટીમાં વ્યાયા એટલે કા સદુ સદુ એ તો ગામડું અમારું હરખું જોયું જ નથી, એ રહી નથી ત્યાં કરે આંટો મારવા જાય તે, નગર ગામડામાં રહેવાની મજા આવે. તમને ગામડું ગમે કે ન ગમે કમેન્ટ કરજો. તો હેલો મિત્રો, જો આપણે આવ્યા છીએ મમ્મીના ઘરે. મમ્મી જો રસોઈ બનાવે છે કા મમ્મી?
હા, આપણે જો રસોઈ બનાવી નાખી, હવે જમવા ટાઈમ થઈ ગયો છે હવે.
હા, અને જો અમારા કિશન પપૈયો ખાતો જ, પણ એને ખબર પડી ને હું વિડીયો બનાવું છું એટલે ભાગીને બહાર વયો ગયો. અહીંયા જો મારા પપ્પા બી આવ્યા છે કામે. કા પપ્પા? મારા પપ્પાને ઠંડી બહુ લાગે. જો આ મારા પપ્પા છે. અમારા વિશુભાઈ આવ્યા છે. મામાના ઘર જવું, મામાના ઘર જવું તો આંટો મારા આવ્યા છે અત્યારમાં. કાને વિશુ? હમ હવે દાદા બેઠા છે પપૈયો ખાવા. તમારે બધાને ખાવો હોય તો હાલો. કાને વિશુ?
પાણી ગરમ મેક દઉં ને.
ચાલો, કોને આવી રીતના મારા ઘરે નજીક છે મમ્મીનું ઘર, કમેન્ટ કરજો. મારે તો હાવ નજીક છે થોડી. હેલો મિત્રો, કામકાજ બધું થઈ ગયું છે અને વાગી ગયો છે એક અને લાગી ગઈ છે ભૂખ. આપણે ગયા હતા આર્યનભાઈને લેવા. જો આર્યનભાઈને આપણે લઈને સ્કૂલેથી વ્યાયા છીએ. આર્યનભાઈ યુનિફોર્મ પણ ચેન્જ કરી નાખ્યું છે ને અહીંયા અમારે જમવાની તૈયારી થાય છે. તો જો બધું હજી તો ઉતારે છે શ્રદ્ધાબેન. કાને સિદ્ધુબેન?
હા, ચાલો જમવા.
શું લીધું? જો ઠંડી ઠંડી છાશ. કોણ શિયાળામાં છાશ ઠંડી ખાય છે કહીજો. અમે તો છાશ વગર ના ચાલે અમારે. કાને
ઓરે બાબા, સત્યાના મીઠું નાખ્યું, મીઠું નાખ્યું.
જો અમારે કંઈક કામ વધારે છે. મીઠું નાખે છે શાકમાં. તમારે નાખવું ન પડે ને એટલે જાજુ મીઠુંની જરૂર છે બધાને. અમારે ઘરે એવું લાગે છે. કા સદાબેન?
હા, મારે
વિશુભાઈએ જો બટેકા લીધા છે વઘારેલા, શાક છે બેનના ઘરે. તો સદુબેન આજે અમારે છે ને સંચે બેસવાના છે. સંચો હાજો રહે તો સારું. આપણે ઠેલો સીવતા હતા, થોડોક સીવો છે.
કીડીઓ આવી છે, ક્યાં થઈ?
જો તો ચાલો બધા જમવા. અમારો ટાઈમ આજ છે. ચાલો બધા જમવા. ચલો મિત્રો, આપણે જરીક આરામ કરીને વ્યા છીએ. આરામ કરવાનો રોકાણ આવતી હતી હું તો આ સડીએ અને એને હંચાનું કામ લીધું છે.
હાલત તે
જો સદાબેન શું સીવાનું છે?
ચોલી.
સદુબેન છે ને એ સાડીમાંથી ચોલી બનાવે છે. જો અસલ કમ્પ્લીટ બનશે ને તો હું બતાવીશ તમને બધાને.
એ તો ઠેલો સીવતી હતી સવારમાં એ છે. ચાલો, કેવું સીવે છે જોઈ.
તો હેલો ગાઈસ, જો પૂનમ દીદી સીવવા બેસી ગયા છે.
આ તો જો આપણે છે ને સાડીમાંથી ચણિયો બનાવવાનો છે ચોલીનો.
સીવે છે.
હજી ફર્સ્ટ પહેલી વાર આપણને આવું કાંઈ આવડતું સીવતા નથી, પણ આપણે બધું છે ને ફોનમાંથી જોઈ શીખવી. હા સિદ્ધુબેન?
હમ યુટ્યુબ જિંદાબાદ.
હમ
યુટ્યુબમાં જોઈ જોઈને શીખવી.
હમ તો જોજો આપણે કેવો બનાવીશ, તમને છેલ્લે બતાવશું કે આપણે સારો બનાવ્યો છે કે કેવો બનાવ્યો છે. આમાં છે ને જુઓ, આ ચીપટી લેવાની છે ને, આ ચીપટી એટલે બહુ વાર લાગે છે અને પહેલી વાર શીખવી એટલે તો એવું જ થાય. કોઈ કામ છે ને એટલું બધું અઘરું નથી હોતું, એ આપણે છે ને શીખવું પડે. હમ કોઈ વસ્તુ આસાન ન હોય, બધું મુશ્કેલી જ હોય, પણ આપણે છે ને શીખવું પડે, આપણે થોડોક દિમાગ દોડાવવો પડે. આખો બની જાય ને એટલે બતાવશું કે સાડીમાંથી ચણિયાની ચોલીનો ચણિયો કેવો બને. સારી સાડી હોય તો ફેંકી નો. હેલો મિત્રો, આપણે જે સાડીમાંથી ચણિયો બનાવવાનો તે ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયો છે, તો તમને બતાવી કેવો બન્યો છે આપણો. તો જો સરસ મજાનો બની ગયો છે, ફૂલ ઘેર અને ચીપટીવાળો બનાવ્યો છે અને નેફો પણ લગાડી દીધો. સરસ મજાનો રેડી થઈ ગયો છે. કાશે બેન
જે કોઈને સીવડાવવું હોય તો અમારા ઘરે દઈ જજો.
કે હાડીમાં સીવી દઈશું કા?
સાડીમાંથી, કાપડમાંથી તમારે જેમ સીવવું હોય.
હમ અને સદ્દુબેનને તેલ નાખે છે અને અહીંયા અમારા વિશુભાઈ ભાગ લઈને બેસી ગયા છે. અમારું ઘરની હાલત આવી છે, કંઈક સીવતા હોય ને એટલે અમારું ઘર આખું ખબર જ ન રહે ક્યાં કેટલા કપડાં પડ્યા, સમજો બધું. આમાં અમારે ઘણું ખોવાય હોત જાતું, લગભગ કચરામાં જાતું. તો તમને આ ચણિયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો. જો આપણે આવું સીવાનું થોડુંક થોડુંક શરૂ કર્યું છે, કમેન્ટ કરજો. હવે જે આપણે એને એક હજી આની ઉપર આપણે કોટી બનાવવાની છે, પણ બની જશે ને તમને બતાવશું.
બહારથી વાંચવું.
તો હેલો મિત્રો, સાડા છ થઈ ગયા છે અને સાંજની વાળું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જો બાજરાના રોટલા બનાવવા મળ્યા છીએ. સરદુબેનને સબ્જી બનાવવાની હોય કા સરદાબેન?
હા, સબ્જી બનાવવી પડશે.
આપણે બાજરાના રોટલા બનાવવાના હોય અને ભાખરી બનાવવાની, સદુબેનને સબ્જી બનાવવાની. સદુબેન કંઈક મીઠાઈમાં બનાવવાના છે, શું ગળું ખવડાવવાના છો આજે?
હજી કે કન્ફર્મ ન કહેવાય, આવે તો કહેવાય.
ના ના, શેની વાટે છો તમે?
બે વસ્તુ વાટે શું, એક તો લોકી અને પેંડા.
હમ હમ તો બનાવવાના છે આજે દૂધીનો હલવો. જો બે વસ્તુ આવી જાય તો સદુબેન અમને થોડુંક મોટું મીઠું કરાવી દે. અને વિશુભાઈ અમારે કોટ પેલી જોશે, અમારે અહીંયા ઠંડીનું વાતાવરણ વહેલા છે. અને અહીંયા અમારા આર્યનભાઈ ટ્યુશનથી આવી ગયા છે કા? આવીને જો સીધા ફોન નાસ્તા.
ટીચરને એમ જ કે કે તું આજ પાકું નહીં ને તો હું તને અહીંયા ને અહીંયા બેહાડી રાખીશ.
એમ જ કે ને, ન આવડે તો કાને વિશુ. તો ચાલો આપણે તાવડી મૂકી દીધી છે. ચાલો બધા. હેલો મિત્રો, સરસ મજાનું બની ગયું છે રસોઈ અને હવે બે ગયા છે આપણે વાળું કરવા. તો જો બટેકાનું શાક છે, છાશ, ભાખરી, બાજરાના રોટલા. આર્યનભાઈ બે ગયા છે.
હા,
આર્યનભાઈ બેસી ગયા
આજે આપણે હલવો બનાવવાનો. હા, મેં બનાવ.
અને હા, મેં બે માણા હલવો બનાવે. હજી બેન છે ને ખાવાનું બાકી છે કાને.
હા, હલવો બનાવી સીવી. હું છાલ કાઢતી તા આવ્યા તા ઈ મદદ કરવા બે ગયા.
હમ તો ઝટ બની જાય ને એમ. તો અહીંયા વિશુભાઈ અમારા છે ને ભાખરી ખાય છે અને એના પપ્પાએ વાળું કરી લીધું છે કા.
આપણે તો ખાઈને બેસી ગયો છે.
હમ તો ચાલો બધાય આપણે થોડું જમી લઈએ, કેમ કે પછી આપણે હલવો બનાવવા જવાનું છે ને, તો જમી લઈએ પછી પાછા એ જમવા બેસી જાય એવું વાયલા કરતો હોય ત્યારે. તો ચાલો બધાય જમવા.
હાથ ખડી ગયો.
સિદ્ધુબેન બનાવે છે અમારે અહીંયા હલવો દૂધીનો અને શેકવા માંડ્યા છે ઘીમાં. સરસ મજાનું કામ.
હા, ખાવું હોય તો આવજો.
હમ અને અહીંયા છોકરાઓ અમારા જો જે વાળું કરે છે, આપણે વાળું કરી લીધી છે. સામે એના પપ્પા ફોન જોવે છે કાને.
તમે તમે જ બહુ વેરો છો. હું નથી વેરતી એટલો બધો.
અહીંયા જો થોડીક વેરવાનું એવું છે, વધે તો વધે, નકર બધું ફરતું ફરતું વીણીને ખાવાનું છે કને.
હું નથી વેરતી, આ વેરે છે.
હમ
મદદ કરે ને કામે વધારે.
ચાલો બધાય બનાવશું એમ થોડોક થોડોક.
બધાના સાથ સહકાર ને સપોર્ટ થી અમે હલવો બનાવી છીએ આખા ઘરના.
આપણને.